આ છે ભાઈ Bethi Bazar.
પૂછું તું લ્યા, પૂછ પૂછ પૂછ.
ઓ કાકા, શું થયું છે? આમ આવે તને કઈ બોલતા નથી તમે.
શું?
બોલવા જઉં છું પણ આ નીટે નાકે દમ કરી દીધો છે.
હા અચ્છા અચ્છા, તો ઉનાળામાં નીટ ના મારતા હો તો કાકા શું યાર?
એ ભત્રીજા, નીટ એટલે જીવનમાં એક જ નીટનો અર્થ ના હોય. હું નીટની એક્ઝામની વાત કરું છું.
ઓ અચ્છા.
અમારી છોકરી બારમા ધોરણમાં પાસ થઈ, હવે એને મેડિકલ લાઈનમાં જવું છે તો નીટનો કોઈ કોર્સ જ નથી.
હમ હમ
લો,
હા, એ તો એમાં શું થઈ શકે, સરકાર બિચારી સોડા ને બરફ નાખીને પહેલેથી બેઠેલી છે ને, એટલે શાંતિમાં બધું શાંતિ.
અરે દરેક વાત હસવામાં ના કાઢી કાઢો. આ હસવાની વાત નથી, આ છોકરાઓની વાટ લાગી ગઈ છે, ભણતરની વાટ લાગી ગઈ છે.
હમ
ના ના, આ કઈ પ્રકારે બધું ક્યાં જઈને અટકશે? હવે ધારો કે આ નીટનો કોર્સ ક્યારે નક્કી થશે, પછી એની ચોપડીઓ ક્યારે નક્કી થશે, એ બજારમાં ક્યારે આવશે, બજારમાં આવશે પછી અમારા હાથમાં ક્યારે આવશે, હાથમાં ક્યારે આવશે, પછી પાછું એ ગુજરાતી મીડિયમની હશે કે અંગ્રેજી મીડિયમની હશે, એ બધી જફાઓમાંથી ક્યારે બહાર આવું?
હમ
ગતિશીલ ગુજરાત, ગતિશીલ ગુજરાત, ગતિશીલ ગુજરાત.
એ હવે તને શું થયું? ક્યાં ચોંટી ગયો ગતિશીલ ગતિશીલ કરતો?
અરે એની પીઠ ક્યાં?
કઈ નહીં, ઓલી રેડિયો પર જાહેરાત નહીં આવતી, એ જીભે ચોંટી ગઈ છે યાર.
અલે ભાઈ, તારે બધું ચોંટી ગયું, અહીંયા અમારે આખે આખું નીટ ચોંટી ગયું છે. આ તમે સમજવા કેમ તૈયાર નથી? આ કહું છું, છોકરાઓને ભણવામાં કરકસ, છોકરાઓને મોટા કરવા સહેલા છે, ભણાવવા બહુ અઘરા છે, બહુ અઘરા છે. હવે કરવું શું?
તો કે આમાં કઈ ના થઈ શકે. એકચ્યુઅલી છે ને, તમારે આ બાબતમાં આનંદીબેન પાસેથી પ્રેરણા લેવી જોઈએ.
શું પ્રેરણા લેવી જોઈએ?
તો જુઓ, તમે જુઓ, આમ એમણે ક્યાં સરસ મજાની પોતાની દીકરી અનારને સેટ કરી નાખ્યા છે એકદમ.
સેટ કરી નાખી એટલે ડોક્ટર થઈ ગઈ છે નીટની એક્ઝામ આપીને.
હા, પેપરમાં News આવ્યા છે કે સૌરાષ્ટ્રની એકસો પચાસ કરોડ રૂપિયાની જમીન માત્ર પંદર કરોડ રૂપિયામાં આપી દીધી છે.
પણ આપણી જોડે બી પંદર કરોડ હોવા જોઈએ ને.
ખરું ખરું,
હોશિયાર દોઢ ડાય હોશિયાર થતો જાય છે, ચૂપ રાખ.
હોશિયાર છે કાકા, એકદમ હોશિયાર છે. પણ કાકા એની વાત આમ ખોટી નથી હો. એમણે માત્ર પોતાની દીકરીને નહીં, પોતાના જમાઈને પણ એકદમ સેટ કરી દીધા છે.
એટલે એમને પણ નીટનું પેપર મળી ગયું આખે આખું.
બસ શું વાત, નીટ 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 માંડ્યો યાર. આ નીટ છે બીજું કઈ સૂતું નથી તારે? એ નીટની વાત નથી લ્યા, આ વસુધૈવ કુટુંબકમની વાત છે, એટલે કે કુટુંબ ભાવના. સમજો તમે લોકો.
અને વસુદેવ કુટુંબક શ્લોકનો જે મૂળ ભાવ છે એવો છે કે આપણી ધરતી છે એ આપણું કુટુંબ છે, બસ પતી ગયું.
હા, પણ અત્યારે મૂળ છે ને એનો અર્થ બદલી કાઢવામાં આવ્યો છે. એમના મતે એમના મતે કેવું છે ખબર તને?
હા,
આખું કુટુંબ છે ને મારું, એ જ આખી ધરતી છે, અને સરકારની ધરતી એ કુટુંબની ધરતી છે. <laughs> એટલે ઇતિ સિદ્ધમ.
ઇતિ સિદ્ધમ એટલે ભાઈ બહેન છે
એ વાયડી, એ ભાઈબેનની વાત નથી કરતો લ્યા, આ Bethi Bazar ની વાત તને સંભળાવું છું જુદી ભાષામાં.
તો એમ સમજાવો.
હા, સાંભળવી છે?
હા હા,
કહું, એ Bethi Bazar, આ તો Bethi Bazar, બેઠી બજારનો આટલો છે સાર.
શું છે સાર?
શું છે સાર?
દીકરીની ચિંતા માતા કરે, કાર્યકરો પારકા ઈર્ષા કરે, ઈર્ષા કરે, બદનામી કરે, ગમે તેવા એ કામો કરે. બોલો,
હાય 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 હાય.
હાય હાય,
એટલે આ ગમે તેવા કામો કોણ કરે?
હવે ખબર પડી?
આ કાર્યકરો કરે કે સરકાર કરે?
એ તું બેસીને શાંતિથી વિચાર કર, અડધો કલાક મનોમંથન કર, ચર્ચા કર, વિચારણા કર, એના પછી આપણે કાલે એનો જવાબ સાંભળીશું. ત્યાં સુધી અમે અત્યારે નીકળે છે. આવો કાકા, આવો આવો.
મને લઈ જા ભત્રીજા, મને લઈ જા.
તો આ નહીં કરવાના કામ કોણ કરતું હશે? સરકાર કરતી હશે, કાર્યકર્તા કરતા હશે કે પાર્ટી કરતી હશે? કોણ કરતું હશે?
આ છે ભાઈ Bethi Bazar.